નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મહાન અંગ્રેજ ક્રિકેટર ગ્રાહમ થોર્પેનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઇંગ્લેન્ડના મહાન બેટ્સમેનોમાં એક ગ્રાહમ થોર્પેનું 55 વર્ષની વયે અવસાન થયું છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે તેઓ લાંબા સમયથી બીમાર હતા. ઇંગ્લેન્ડ માટે 16 ટેસ્ટ રમનાર થોર્પે પોતાની ટેસ્ટ કારકિર્દીમાં 16 સદી અને 39 અડધી સદી ફટકારી હતી. ત્યારે મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ઓડીઆઈમાં ત્યારે થોર્પે 82 મેચમાં 21 અડધી સદી ફટકારી હતી. થોર્પે 341 ફર્સ્ટ ક્લાસ મેચોમાં 49 સદી, જ્યારે લાસ્ટ લિસ્ટમાં એમાં 9 સદી ફટકારી હતી. તો મિત્રો, જણાવી દઈએ કે 2013માં તેઓએ ઇંગ્લેન્ડને ઓડીઆઈ અને ટી20 તેમાં ટીમના કોચ પણ બન્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.